નમસ્કાર, મારું નામ હિતેશ ચાવડા, ગામ રાજચરાડી. રાજસીતાપુરથી જે ભારદ રાજચરાડી સરવાળ તરફ જવાના જે માર્ગ છે, રોડ રોડ છે, એ રોડ ભારદ અને રાજચરાડી વચમાં આજે એક ગોજારો અકસ્માત બન્યો છે. ગોજારો અકસ્માત બનવાનું કારણ એક જ કે રોડની હાલત એટલી બિસ્માર થઈ ગયેલ છે કે તંત્રને અમે અનેક વખત રજૂઆત કરેલ છે. રાજચરાડી, ભારદ, સરવાળ ગામના તમામ લોકોએ મળી સાથે મળીને તંત્રને અનેક વખત લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ સુધી કામ ચાલુ કરવામાં આવેલ નથી. અનેકવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ કામ ચાલુ કરવામાં કેમ નથી આવતું એવા અત્યારે હાલ પ્રશ્નો ઊભા થયા છે. આજુબાજુના ગામના લોકો ઘણી વખત મૌખિકમાં, લેખિતમાં રજૂઆત કરવા માટે ગયેલ તો ખાલી તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં જ આવે છે કે આ જે રોડ છે તમારા ચૂંટણી પહેલાં થઈ જશે. તો તંત્રને એક અમારી અપીલ છે કે જે અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ ચૂંટણી પહેલાં ભારદ રાજચરાડી સરવાળ જે રોડ છે એ રોડનું કામકાજ ચાલુ કરવામાં નહીં આવે તો અમે ગામના આજુબાજુના ગામના બધા લોકો સાથે મળીને ચૂંટણી બહિષ્કારનું આયોજન કરીશું. જેથી તંત્રને અપીલ છે કે આ બાબતે ગંભીર નોંધ લે, કેમ કે આ રોડની હાલત એટલી ગંભીર થઈ ગઈ છે બિસ્માર કે રોજબરોજ નાના મોટા અકસ્માત બનતા રહે છે. ગઈકાલ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ એક બોલેરો ગાડી જે રોડ જે છે એ રોડની ગઈડું જે ધોવાઈ ગયેલ છે વરસાદના પાણીથી, એના કારણે ગટરમાં ગાડી ઉતરી ગઈ અને પલટી મારી ગઈ. જેથી આવા અનેકવાર નાના મોટા બનાવો બનતા રહે છે. જેથી તંત્રને અપીલ છે કે વહેલી તકે રોડનું કામકાજ જો ચાલુ કરવામાં નહીં આવે તો ભારદ, રાજચરાડી, સરવાળ આજુબાજુના ગામના લોકો જે છે સાથે મળી અને આગામી ચૂંટણી છે એ બહિષ્કાર કરવાનું આયોજન અમારા દ્વારા કરવામાં આવશે. જેથી ગંભીર નોંધ લે.